અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરી લઈએ તો Ahmedabad માં Gstv ના અહેવાલની જોરદાર અસર જોવા મળી રહી છે. Gstv ના અહેવાલની જોરદાર અસર, આખરે અંજાર પોલીસે રણજીત બિલ્ડકોન સામે એફઆઈઆર નોંધી હોવાનું માલુમ પડી રહ્યું છે. GSTV અહેવાલ પર પ્રસારિત કર્યા બાદ અંજાર પોલીસે આ સમગ્ર બાબતે ફરિયાદ નોંધી હોવાનું માલુમ પડી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે રણજીત બિલ્ડકોન પર રોયલ્ટી ચોરી કરવાનો આરોપ છે અને ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન GSTV આ અહેવાલ પ્રસારિત કર્યો હતો, તંત્રને સવાલો કર્યા હતા, રણજીત બિલ્ડકોન પર સવાલો થયા હતા. ત્યારે હવે Gstv ના અહેવાલની વધુ એક વખત જોરદાર અસર Ahmedabad માં જોવા મળી રહી છે. અંજાર પોલીસે મોડે મોડે પણ રણજીત બિલ્ડકોન સામે એફઆઈઆર નોંધી દીધી હોવાનું માલુમ પડી રહ્યું છે. GSTV અહેવાલ પ્રસારિત કર્યા બાદ આ સમગ્ર મામલે અંજાર પોલીસે ફરિયાદ દાખલ કરી છે.